અને ભાગવત કથાનું શ્રવણ કરો, ભાગવત કથાનું પાન કરો, ભગવત ભાગવત કથાનું ગાન કરો, તો શ્રીમદ ભાગવત કથા છે ને એ મેરે ભાઈ બહેન મૃત્યુ ને મહોત્સવ બનાવનારી કથા છે. આજકાલના દરેક લોકો મૃત્યુથી બહુ ડરે છે એવું લાગે છે. થોડાક વર્ષો પહેલા કોરોના આવ્યો તો તમને લઈ જાઓ થોડાક પાછળ, એ જે દોડાદોડી હતી એ દોડાદોડી શેની હતી? અમે મરીએ નહીં અથવા તો અમારા સ્વજનો મરે નહીં. આ મૃત્યુનો ભય છે અને એ ભયથી જો છૂટવું હોય તો એના માટે ઉત્તમમાં ઉત્તમ સાધન મેરે ભાઈ બહેન શ્રીમદ ભાગવત કથા છે. જે ભાગવત કથાનું શ્રવણ હું અને તમે કરી રહ્યા છીએ. મૃત્યુનો દરેકને ભય છે. શા માટે? કેમ કે આપણે કર્મો થોડા ઘણા કદાચ જો એવા કર્યા હોય તો આપણને મૃત્યુનો ભય લાગે. બાકી જો જિંદગી આખી સરસ રીતે જીવ્યા હોય, જિંદગી આખી કોઈનું ભલું કર્યું હોય, જિંદગી આખી દાન અને પુણ્ય કર્યા હોય, એવા એવા વ્યક્તિઓ છે એને મૃત્યુનો ભય નથી હોતો સાહેબ. સામાન્ય માણસોને મૃત્યુનો ભય હોય છે. સંત કબીર લઈ લો. આ સંત કબીરે એવું કીધું છે કે મરને સે સબ જગ ડરા, મેરે મન આનંદ, કબ મરી હો કબ ભેટી હો, કબ મરી હો કબ ભેટી હો, પૂરણ પર. સંત કબીર એવું કહે છે કે મરને સે સબ જગ ડરા પર મેરે મન તો આનંદ. હવે તમે વિચાર કરો સાહેબ, આ આ સ્થિતિ કઈ હશે? કબીર સાહેબ એમ કે આખું જગત મરવાથી ડરે પણ હું તો આનંદમાં છું, મુઝે તો આનંદ હૈ. અને આનંદ કઈ વાતનો છે? સંત કબીર કહે છે કબ મરી હોઉં કબ ભેટી હોઉં પૂરણ પરમા, ક્યારે મારું મૃત્યુ થાય હા અને ક્યારે મારા પરમાત્મા સાથે મારું મિલન થાય. પણ આ બધું ક્યારે થાય? જેનો આત્મો ઉજળો હોય ને સાહેબ, એવા એવા લોકોને મૃત્યુનો ભય ન હોય.
ખાલી કરવાની છે.
મરને સે સબ જગ ડરા, મેરે મન આનંદ, કબ મરી હો કબ ભેટી હો પૂરણ પરમાનંદ. મેરે ભાઈ બહેન, તમે ધરતી ઉપર રહી અને ભગવાનને પ્રાપ્ત કરી લો. તમે ધરતી ઉપર રહી અને અખિલ બ્રહ્માંડના નાથને પ્રાપ્ત કરી લો.